સાહેબ, આઈ એમ નમકીન. ના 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 ના, આઈ એમ મુમકિન.
એ પોપટ.
ના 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 ના.
પણ હું કરવા ઇંગ્લિશની પથારી ફેવરો ના આવડતું હોય તો આવતા રહો કે આઈ એમ કમિંગ.
હા, આઈ એમ કમિંગ.
એ આ ઢેલો ચો છે?
હા સાહેબ.
એકલી સલેટ લઈને આવ્યો તું
થેલો સાહેબ નહીં લાયા, સિલેટ આ બોલ બોલ કરે ને એટલે દેવા.
દેવા એટલે સલેટો દેવાની હોય, સલેટો દેવાની છે. આટલી ઘણા તો કોલેજમાં આવ્યો હોત, તારી હંગાત ના નોકરીઓ કરે.
સાહેબ,
પેલા ધોરણમાં હું એની હંગાત ભણતો.
સાહેબ, સલેટ અને થૂચી થૂચી જેવી કરી દો.
ગોડું ભાઈ, બધા કવિતા કાલ મુઢે કરવા આલી હતી, કલ લાયા?
હા હા.
મહેન્દર ઉભા થા, તું કવિતા બોલ. એ મુઢે બોલવા કે તું ચોપડી મેલ.
આ જબર કહેવાય સાહેબ હો. તમે પગાર લ્યો તોય જોઈ જોઈને બોલો ને અમારે મુઠે બોલવાનું નહીં.
Oh no.
સાહેબ અમુ બોલે બેસ, આવડતી નહીં એટલે નાટક કરે. એ લે આ વાને તો મારું ખરેખર મને રાજીનામું હલાવશે યાર આ તો.
સાહેબ એ તો ઘુમાવાની પ્રેક્ટિસ કરતો.
એટલે મારી હંગાત તું ભણતો ખબર છે, પહેલા ધોરણમાં તાનનો તું સલેટો ઘુમાવે છે. લે કવિતા કવિતા કવિતાનું જેટલું મહત્વ તમને ખબર હે? કવિતા તમને કેટલા પસંદ હે બોલો. એ ઉભા થાવ આમાં.
શું સાહેબ?
આ બધાને કવિતા પસંદ છે, તને કેમ નહીં?
સાહેબ આ તો કવિતા કોઈ પેલી વાંચવાની નહીં પસંદ હોય ને. આ તો અમારા ગામમાં એક કવિતા કરીને છે ને, એની હોય ને બધાને પસંદ છે. ઓય.
હે આવો આવો.
આરત સાહેબ પહેલા નંબરે હોય છે.
એ હું તમને એક પ્રશ્ન પૂછું વિજ્ઞાનનો, કે ચંદ્ર ઉપર સૌની પહેલા પગ કને મેલ્યો હતો? બોલ ઉભા થા.
સાહેબ, નીલ આર્મસ્ટ્રોંગે.
હા, બહુ સરસ હો. તો બીજો પગ કને મેલ્યો તો કે હેડ.
સાહેબ, બીજો પગ એને જ મેલ્યો હોય, એની થોડો એક લંગડી રંબા ગયો તો.
કેવા કેવા પ્રશ્ન પૂછે, કેવા બેસ જવાબ કેવા આલે પ્રશ્નના.
સાચી જતી વાત ના સાહેબ, બીજો પગ એને જ મેલ્યો હોય કે ખોટું બોલે યાર.
ભૂપત, એ ભૂપત,
હા સાહેબ.
ઉભો થા.
બોલો.
તને અંગ્રેજી આવડે?
ઓ સાહેબ, એ તો પાવરફુલ, આટલા વર્ષથી ઇંગ્લિશ જ શીખવું.
હા તો બોલ, બેરો હોય બેરો એને ઇંગ્લિશમાં શું કહેવાય?
સાહેબ, એમાં હું તમે પ્રશ્ન પૂછો? બેરા તો ઇંગ્લિશમાં ગમે કે એને તો ખબર પડવાની કે મને હું કીધું.
બેરા બેસ, બેરા ઇંગ્લિશમાં બેરો જ કહેવાય, એવું કહેવાય. આવડતું બાવડતું નહીં, પાવરફુલ. ડોળા કાઢે, ડોળા કાઢે, મામો ડોળા કાઢે. પેલા કહું એટલે હારે ડોળા કાઢે.
સાહેબ તાર વાંચો એવી.
હા તો મને અંગ્રેજી ઉપરથી યાદ આવ્યું, હર્ષિત, તારું અંગ્રેજી કાચું હોય. કાલ તમે પેલું 100 વાર લખવાનું કીધું, લસી લાયો?
ઓ સાહેબ, લખી લાવ્યો હું.
બતાય. આ તો 50 વાર જ લસ્યું હ.
તો પણ સાહેબ શું કરું, ગણિત તો મારું એનથી હાવ કાચું તાણ.
ગણિત મારું કાચું, પછી કેટલો માર્યો ને ગણતરી ની તા બે જા. ગણિત ને કાચ.
સાહેબ પાછો દોત કાઢે.
આજુ કે મોકડું બેઠું બેઠું બધાને મારે જ ખબર રાખવી.
તું આગળ આવતો રહેજે, પાછળ થાજે. વાંધો તો મારું મગજની નસો ખેંચી નાખી. તું પાછળ થાજે, આગળ આવતો રહે ભૂપત, તું ચાલ પાછળ. ડુંગળી જેવડા જેવડા ડોળા કાઢે વળી. ભાઈ બાળકો, હવે હું એક બીજો પ્રશ્ન પૂછું કે વીજળીની શોધ ના થઈ હોત તો આપણે બધા શું કરો? બોલજે.
સાહેબ તો આપણે મીણબત્તી કરીને ટીવી જોવી પડત.
એ પોપટ,
એવા એવા પ્રશ્નનો જવાબ આલે છે ને તો ખરેખર મગજ આપણે ગોડા થઈ જાય ને, એવા એવા જવાબ આલે છે. ટીવી ચોથી હોત વીજળી ના હોત તો
સાચી વાત.
મગજ પાચી ગયું. પણ તો ભણાવે એના કરતા તો આમ ચોક નાહી દાવ સારું.
હા સાહેબ, દાડે હા કઈના તમે મને બધાને બીવરાવો તાર હું તમને પ્રશ્ન પૂછ્યો એના જવાબ આલી ગયો તમે?
એટલે મને કોઈ વાતનો જવાબ ના આવે ને તો પછી આમ મરી જવું પડે. તું તાર પૂછ, એક ત્રણ નહીં પડે, તું તાર 300 પ્રશ્ન પૂછ, મને જવાબ ના આવડે તો પછી હું નાહી જાય હોયથી, બદલી બદલી કરીને જતો રહ્યો હોયથી. લ્યો
ના, રાજીનામું આલી દેવું પડશે.
રાજીનામું તો રાજીનામું મારા નોકરીમાં રાજીનામું આલવાનું, તારા જવાબ બદલે રાજીનામું આલવાનું, બદલી કરાવી દે. હેડ પૂછ, હેડ ના આવડે તો પૂછ,
બેઠે બેઠે પૂછું ઉભો થઉં.
ઉભા થઈને પૂછ.
સાહેબ, આપણા કયા રાજ્યનો ઉચ્ચાર એવો થાય કે જવું ના આવવું?
જઈને આપવું.
હા બોલો. ના મળે ચોપડામાં સાહેબ.
તું બોલજે.
ગોવા. જો સાહેબ, ગો એટલે ઇંગ્લિશમાં જવું અને આ એટલે હિન્દીમાં આવવું. સાહેબ આટલું નહીં આવડતું?
વાહ, શું વાત છે!
હારું, બીજો પૂછ, બીજો તો આવડતો જ હશે, બીજો પૂછ.
હા બીજો પૂછું. હા સાહેબ, એવી કઈ રિક્ષા હે કે જેમાં આપણે બેસી તો કહીએ પણ મુસાફરી ના કરી શકો?
આ વળી આવી રિક્ષા તો મેં કદી જોઈ નહીં. બેસી ક ને મુસાફરી તો ઊભી રાખે તો ના કરી ક.
હે સાહેબ, જવાબ સાચો આલો, ખોટો જવાબ એ.
મને નહીં આવડતો.
સાહેબ ઈ પરીક્ષા.
હારું, ત્રીજો પૂછ, ત્રીજો તો આવડતો જ હશે, પૂછ.
બે આવડે ને ત્રીજો ચોથી આવડવાનો હોય. સાહેબ, એવી કઈ વસ્તુ જે પુરુષ બનાવે પણ એનો કદી જગ્યા પર જતો નહીં? બોલો.
પુરુષ તો કૂવો બનાવે, કૂવામાં તો ના થાય કી.
સાહેબ કુવામાં તો ઉતરી હતા. ખોટો જવાબ એ.
નહીં આવડતો, તું કહેજે.
સાહેબ એ મહિલા શૌચાલય, એમાં કદી પુરુષ જાય?
ના જાય, ના જાય.
સારું તો ના બદલી કરી નાખો.
મારો ભાઈ હો, હું વાંકણ બદલી કરાવી દે હો.
એ સાહેબ, તમે તમારી બદલી વાઇટ કરાવજો ને, તમારી જોડે મજા આવે સાહેબ.
ચમ?
હા સાહેબ હો.
તને છેલ્લા રામ રામ, તને સો સો સલામ.
આ મારું 500 પાટણ. હા.